નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું Around the Reals YouTube ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, ગુજરાત પેન્શન આઠમા પગાર પંચની સંપૂર્ણ અને સરળ સમજૂતી. તમારા દરેક સવાલનો જવાબ અહીં તમને મળશે મિત્રો. તો દરેક પેન્શનના મનમાં એક જ પ્રશ્ન છે કે પૈસા ક્યારે આવશે? તો મિત્રો, તમારા મનમાં ચાલતા આ ત્રણ મોટા પ્રશ્નો છે જે અહીં રજૂ કરવા જઈ રહ્યો છું. જેમાં પહેલો પ્રશ્ન છે મિત્રો, પેન્શન ક્યારે વધશે? બીજો પ્રશ્ન છે મિત્રો, આઠમો પગાર પંચ ક્યારે લાગુ થશે? અને ત્રીજો છેલ્લો પ્રશ્ન છે, બાકીની રકમ એકસાથે મળશે કે કેમ? તો મિત્રો, આ ત્રણેય પ્રશ્નોનું આપણે અહીંયા વિગતવાર ચર્ચા કરશે. હવે એક સામાન્ય ગેરસમજ છે મિત્રો કે નવું વર્ષ આવ્યું એટલે પેન્શન વધવું જ જોઈએ, પરંતુ હકીકત એવી છે મિત્રો કે સરકારી પ્રક્રિયામાં ઓટો સિસ્ટમ એટલે કે ઓટો સિસ્ટમ હોતી નથી. હવે પગાર પંચ લાગુ થવાની સંપૂર્ણ પ્રક્રિયા છે જે છ સ્ટેપમાં પરિપૂર્ણ કરવામાં આવે છે, જેમાં કમિશનની રચના થાય છે, પછી આર્થિક સ્થિતિનો અભ્યાસ કરવામાં આવે છે અને કર્મચારીઓ સંસ્થાઓ સાથે ચર્ચા થાય છે, મિટિંગો ભરાય છે, ચર્ચા થાય છે, ભલામણો તૈયાર થાય છે, સરકારની મંજૂરી મળે છે, ત્યારબાદ સત્તાવાર રીતે નોટિફિકેશન બહાર પાડે છે. હવે મિત્રો, તો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પેન્શન કેમ ન વધ્યું? તો મિત્રો, એમાં આપણે કારણ જોઈએ તો કારણ કે ઉપર જણાવેલ પ્રક્રિયામાં સમય લાગે છે. આ કોઈ વિલંબ નથી, પણ નિયમ મુજબની કાર્યવાહી છે મિત્રો. પણ અહીં સૌથી મોટી ખુશખબર એ છે કે નવું પગાર પંચ ભલે મોડું આવે, પણ તેનો અમલ એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ ગણાશે. એટલે આ ખુશીની વાત કહેવાય મિત્રો. હવે આનો અર્થ શું છે? તો સરળ શબ્દોમાં આપણે સમજીએ મિત્રો કે જેટલો સમય વિલંબ તેટલા મહિનાની બાકી રકમ એટલે કે એરિયર્સ, કે જેટલું વિલંબ આવશે તેટલા મહિનાની બાકી રકમ એક એરિયર્સ સાથે આવશે. આ બધી રકમ એક સામટું તમારા ખાતામાં જમા થશે મિત્રો. હવે વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે આવશે? તો એનો અંદાજિત સમય કહું છું મિત્રો કે શક્ય સમય એ છે કે બે હજાર છવ્વીસનો બીજો ભાગ અથવા બે હજાર સત્યાવીસની શરૂઆત. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ઉદાહરણ સાથે, તો ચાલો ગણતરી કરીએ. તો હાલનું પેન્શન છે મિત્રો પિસ્તાલીસ હજાર, તો નવું સંભવિત પેન્શન છે પચાસ હજાર. હવે માસિક ફરક છે ખાલી માત્ર પાંચ હજાર રૂપિયાનો. તો ધારો કે વિલંબ છે પંદર મહિનાનો, એટલે કે પંદર મહિના મોડું ચાલુ થયું, તો કુલ મળવાપાત્ર રકમ છે પાંચ હજાર ગુણ્યા પંદર બરાબર પિચોતેર હજાર થાય. એટલે આ પિચોતેર હજાર રકમ છે તે તમને મોડી પણ મળશે ખરી. હવે મિત્રો, આ રકમ તમારા માટે કેમ મહત્ત્વની છે? તો મિત્રો, આરોગ્ય ખર્ચ માટે, પરિવારની જરૂરિયાત માટે, ઘરના સમારકામ માટે અથવા તો માનસિક શાંતિ અને સુરક્ષા માટે. વિલંબ અત્યારે મુશ્કેલ લાગે, પણ ભવિષ્યમાં આ રકમ મોટો સહારો તમારા માટે બનશે મિત્રો. હવે વાત કરીએ તો મહત્વપૂર્ણ સૂચનાની. તો મિત્રો, અફવાઓ અને ખોટા સમાચારો પર વિશ્વાસ ન કરો, ફક્ત સરકારની સત્તાવાર જાહેરાત પર ભરોસો રાખો. હા મિત્રો, સત્તાવાર જાહેરાત એટલે કે સત્તા સરકાર જાહેરાત કરે એના ઉપર ભરોસો રાખો મિત્રો. અમે હંમેશા તમારી સાથે છીએ. સાચી, સ્પષ્ટ અને વિશ્વાસપાત્ર માહિતી આપવી એ અમારા માટે પ્રતિબદ્ધ છે. હવે મિત્રો, માહિતી તમને ઉપયોગી લાગી હોય તો ચેનલને લાઈક કરો, વિડીયોને શેર કરો, ખાસ કરીને બીજા પેન્શનર મિત્રો સાથે સબસ્ક્રાઈબ કરો, જેથી નવી માહિતી ચૂકાય નહીં. તો મિત્રો, મળીએ ફરી નવી એક મહત્ત્વની માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.